હિંમતનગર શહેરમાં હુડો લાગુ થયા બાદ હુડાના ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ વિરોધનો વંટોળ ઊભો થયો છે. હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. હુડાના ડ્રાફ્ટ પ્લાન સાથે વિરોધ કરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આગામી સમયમાં હુડા રદ કરવા માટે કાર્યક્રમોની પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. સમાચાર જોઈએ વિગતવાર. રાજ્ય સરકાર દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી છે. જો કે આ બાબતે તાજેતરમાં જ તંત્ર દ્વારા ડ્રાફ્ટ પ્લાન પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને ડ્રાફ્ટ પ્લાનમાં આસપાસના અગિયાર ગામનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જો કે આ હુડાનો અમલીકરણ થાય તો અગિયાર ગામના વ્યક્તિઓને મંજૂરી ન હોવાનો વિરોધ પણ શરૂ થઈ ચૂક્યો છે. હાલમાં અગિયાર ગ્રામના સરપંચો અને ગ્રામના આગેવાનો દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી રહી છે અને પ્રથમ તબક્કાનો વિરોધ દર્શાવવાની શરૂઆત કરી દીધી છે. અગિયાર ગ્રામના સ્થાનિકો દ્વારા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સમક્ષ વિરોધ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. મુખ્યત્વે ખેડૂતો અને સ્થાનિકો હુડા રદ કરવા માટે જ વિરોધ દર્શાવી રહ્યા છે. હિંમતનગર શહેરમાં આગામી વર્ષ બે હજાર પંદરમાં પણ હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે પણ અગિયાર ગામના લોકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેને લઈને તે સમયના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા હુડાના અમલીકરણને સ્થગિત કરવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ ફરી એકવાર હિંમતનગર શહેરમાં હુડાનું અમલીકરણ થવા જઈ રહ્યું છે, તે પૂર્વે જ વિરોધનો વંટોળ થયો છે. સ્થાનિકોની વાત પ્રમાણે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના ઓગણીસો છોતેરના નિયમ અનુસાર ખેડૂતોની જમીન સંપાદિત થતી નથી, પરંતુ ચાલીસ ટકા જમીન કપાત થતી હોવાને લઈને ખેડૂતો દર્શાવી રહ્યા છે વિરોધ. જે નાના ખેડૂતો છે તેમનો તો આ પ્લાનથી જ મોટું નુકસાન થયું હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ખેડૂતો દ્વારા હુડાના અમલીકરણ બાબતે અરજીઓ રજૂ કરી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને આગામી કાર્યક્રમો ઘડવામાં આવી રહ્યા છે. જો કે અગિયાર ગામના નવ હજાર સર્વે નંબરની વીસ હજાર એકર જમીન ધરાવતા પોત્રીસ હજાર ખેડૂત ખાતેદારોની જમીન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ થાય છે, જેને કારણે આ વિરોધનો વંટોળ ઊભો થયો છે. તો બીજી તરફ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના સીઈઓ દ્વારા હુડા અંગેની સમજણ આપવા સાથે ખોટી અફવાઓને લઈ સ્પષ્ટતા જાહેર કરી છે. હુડા અંતર્ગત કોઈની જ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવનાર નથી.
જે ખેડૂતોની જમીન રિંગ રોડ સહિતમાં ઉપયોગમાં લેવા છે તેમને જમીન માટે જમીન આપવાની જોગવાઈ છે, જે મુજબ ફાઇનલ પ્લોટ આપવામાં આવશે. વધુમાં વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર પંદર દરમિયાન હુડાની અમલીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ અગિયાર ગામના લોકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેને લઈને તે સમયે હુડા સ્થગિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરી હુડા અમલમાં આવ્યો હતો અને ડ્રાફ્ટ પ્લાન તૈયાર થતાની સાથે જ અગિયાર ગામના સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. જો કે આગામી સમયમાં હુડો રદ કરવા બાબતે ફરી એકવાર જન આંદોલન થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Ras Kamalsinh Parmar, G K news Gujarati. Sabarkantha જિલ્લાની વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં અવલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી છે. જો કે આ બાબતે તાજેતરમાં જ તંત્ર દ્વારા ડ્રાફ્ટ પ્લાન પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને ડ્રાફ્ટ પ્લાનમાં આસપાસના
હુડા હટાવોની બાબતમાં હડિયોલ ગામના અગ્રગણ્ય ખેડૂત તરીકે હું મારું નિવેદન આપું છું કે હડિયોલ ગામના સમગ્ર ખેડૂતોનો એક જ સૂર છે કે હુડા ના જોઈએ, ના જોઈએ ને ના જ જોઈએ. બીજી વાત, જેમ જેમ દિવસો વીતતા જાય છે એમ એક એક પ્રતિભાવો આવતા જાય છે. એમાં પ્રાંત અધિકારી બેનનું પણ અમે વિડીયોમાં સાંભળ્યું, ખેડૂતોને સાંભળ્યા, સરપંચોને સાંભળ્યા, પણ કોઈ ખેડૂત એવું કહેતો નથી કે અમને સાંભળવામાં આવ્યા છે. બિલ્ડર એસોસિએશનને સાંભળ્યું, બિલ્ડર એસોસિએશને સંમતિ આપી. એ જ બિલ્ડર એસોસિએશને ગઈકાલે અગિયાર ગામના ખેડૂત આગેવાનો સાથે અમે તમારી સાથે છીએ એવું બિલ્ડર એસોસિએશને પણ અમને સમર્થન જાહેર કર્યું છે. હજુ અમે કહીએ છીએ કે જેના ખેતી સાથે મતલબ નથી એવા વેપારી એસોસિએશન, એવા ફરસાણ એસોસિએશન, મીઠાઈવાળા એસોસિએશનમાં જે જે હોય એ બધાના ખેડૂતોની સાથે સામેલ થવું છે કે કેમ એ પોતે વિચારી લી. બાકી એસોસિએશનોમાં બિલ્ડર એસોસિએશન અમારી સાથે સામેલ છે. ગઈકાલે એના પ્રતિભાવો આવી ગયા છે. અમારે તો એક જ મુદ્દો છે, હુડા ના જોઈએ, ના જોઈએ ને. અરે હિંમતનગરના વિકાસ કરતો હડિયોલ, કાંકરોલ અને બેરણાનો વિકાસ તમે આવીને જોઈ જાઓ તો અમારા બીજા વિકાસની જરૂર જ નથી. અમારા ત્યાં સંપૂર્ણ વિકાસ થઈ જ ગયેલો છે. કોઈ વિકાસ આ નથી વધારે થાય એવું અમે ઈચ્છતા નથી. અને એમાંય ચાલીસ ટકા જમીન મફત આપી દેવાનું, આ તો બાપ દાદાઓની મળેલી મિલકત. કેટલાય ખેડૂતો ઘરવાસીને કયો જશે એનો પ્રશ્ન છે. નાના માણસની પાસે ચોવીસ ગુંઠા એક વીઘો જમીન ધરાવતો ખેડૂત છે અને એનામાંથી ચાલીસ ટકા એટલે આઠ ગુંઠા નીકળી જાય. હવે બાકીની હોળ ગુંઠા એને કયો મળે? એમાં એની કૂવો જાય, ઓયડી જાય, પછી એ સારું કૂવો કરે, સારું મોટર લગાવે અને સારું પાણી કાઢે અને એનો એનો જીવ એક પશુપાલન સાથે ધરાશે. કેટલાય ખેડૂતો પહેલાં તો અમે અમારી જગ્યા પર ઊભા છીએ, જે સર્વે નંબર ઉપર એ અમારો જ રહેવો જોઈએ એવો અમારો વિરોધ છે. બાકી કશું જોઈતું નથી.
અમે અત્રે કાંકરોલ ગામના ખેડૂતો અહીંયા અત્યારે વધારજીઓ આપવા માટે ભેગા થયા છીએ. અમારી વધારજીઓ અહીંથી તૈયાર કરી અને જવાબદાર વ્યક્તિને અમે બહુમાળી ભવનમાં આપવાના છીએ. આ હુડાથી આ ખેડૂતોનું પારવાર નુકસાન છે. આ અમારા જે રસ્તા મૂકેલા છે, અમારે કોઈ નવા રસ્તાની જરૂર છે જ નહીં. વિકાસના નામે ખોટા ખેડૂતોને છેતરવામાં આવે છે. કાલના જે અધિકારીએ વાત કરી કે અમે ખેડૂતોને અને ગામના અગિયાર ગામના સરપંચોને બોલાવી અને સમજાયા હતા, વાત કરી હતી, એ તદ્દન ગેરવ્યાજબી વાત છે. એમને જે બોલાયા એ બધા જ એસોસિએશનવાળા બોલાયા હતા અને ફક્ત સરપંચો બોલાયા હતા, કોઈ ખેડૂતો બોલાયો નહોતો. અને જ્યારે અમે રજૂઆત કરી કે ભાઈ જમીન જાય છે એ લોકોને તમે બોલાવતા નથી, તો એમને એજન્સીના માણસો કોકરોલ મોકલ્યા અને અગિયાર ગામના સરપંચોને આવ્યા. સરપંચોએ અને ગામના જ ગ્રામજનોએ એમને બધા જ વિરોધની રજૂઆત કરી હતી કે ભાઈ આ મારી જે પિસ્તાલીસ ટકા જમીન ચાલીસ ટકા કપાય છે એ પણ ખોટી છે, આ રસ્તાઓ બીજા મૂકો છો એ પણ ખોટા છે. સરકારના રસ્તા બધી જ જગ્યાએ આજે જે નકશા મૂક્યા છે એની આજુબાજુ સરકારી રસ્તાઓ બધા જ છે, તો એનો કેમ ઉપયોગ નથી કરતા? અમારી ખેડૂતોની મફત જમીન લઈ લેવા માગે છે. અગાઉ અમે જે વિરોધ કર્યો એ દાડો અમે ગુજરાતના એ વખતના માન્ય મુખ્યમંત્રી આનંદીબેન પટેલને મળેલા અને બેને એ દાડો મને સ્પષ્ટપણે કહેલું કે તમારે જ જોઈતું નથી તો મારે હાલવાની શી જરૂર છે, અને એ વખત બેને રદ કર્યું હતું. પણ આ કેટલાક આગેવાનો એમનો અહમ સંતોષવા માટે આ હિંમતનગરમાં હુડા લાવે છે. બીજી હિંમતનગર કરતો મોટી સિટીઓ વિશેષ છે, તો તો કેમ હુડા નથી ઓથોરિટી લાવતા નથી અને શા માટે હિંમતનગરમાં લાવે છે? અમારા હિંમતનગર અગિયાર ખેડૂતોના ખેતી ઉપર જીવન નિર્ભર છે. અમારો છોકરો ક્યાં જશે? મારું નામ ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
ઓકે, હુડાને લઈ શું વિરોધ છે અત્યારે હાલ?
હુડાને લઈને જે આ અગિયાર ગામોમાં હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, દરેક ખેડૂતો પોતે કાયદો સમજ્યા બાદ એક નિર્ણય પર આવ્યા છે કે હુડા રદ કરાવવું છે. જે પણ વાતો આજ દિન સુધીની થઈ છે એ વાતોનો ખુલાસો કરું તો અમે જે વીસ હજાર એકર જેટલી જમીન આ અગિયાર ગામની અસરગ્રસ્ત છે, તો આ વીસ હજાર એકર જમીનના મૂળ માલિકો ખેડૂતો છે. જે પણ સંગઠનોના નામ કાલે લેવામાં આવ્યા એમાંથી એક પણની મિલકત જતી નથી. આટલી મોટી મિલકત જ્યારે અસરગ્રસ્ત હોય ને આપને એક પણ વાર જો કોઈ ખેડૂતને વાત ના કરી હોય તો એ વાત શક્ય નથી. ખેડૂત વિકાસનો વિરોધી નથી. અમને હુડાનો વિરોધ એટલા માટે છે કે અમારી જમીન જતી રહેવાની છે, અમને કોઈ સીધી લીટીનો ફાયદો હાલ દેખાઈ રહ્યો નથી. આટલી મોટી મિલકત.
ડિક્લેર થયો છે. કાયદાકીય રીતે બે મહિનાની સમયમર્યાદા છે, સૌ સારી પેઠે જાણીએ છીએ. હાલમાં જ હિંમતનગર પણ એ દિશામાં આગળ વધી રહ્યું છે. હાલમાં તાજેતરમાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા દ્વારા ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. હું એ વાતનું આપનું સૌ પણ ઉપલબ્ધ થાય છે અને ઓવરઓલ જમીનના વેલ્યુએશનમાં પણ અનેક ગણો વધારો થાય છે, તે આપણે સૌ જાણીએ છીએ. આ તબક્કે એક અગત્યની બાબત આપને ધ્યાન દોરવા માંગીશ કે હાલમાં એક ગેરસમજ પ્રવર્તી રહી છે કે હુડા આવતાની સાથે તમામ જમીનો સંપાદન થઈ જશે અને ખેડૂતો જમીન વિહોણા થઈ જશે. હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું કે હુડા એ કોઈ સંપાદનની પ્રક્રિયા નથી. હુડા દ્વારા ડિક્લેર કરવામાં આવેલ નોટિફિકેશન એટલે કે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનનું નોટિફિકેશન દ્વારા આગામી શહેરી વિકાસ રચના માટેનો એક વિઝન તૈયાર કરવામાં આવ્યું છે, જે ફેઝ વાઇઝ મેનરમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જમીનોનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં સામે હયાત પ્લોટની સામે ફાઇનલ પ્લોટ એટલે કે એફપી મળે છે. આપણે સૌ જાણીએ છીએ, જેમ ઔડા, ગુડા વગેરેમાં પણ જેમ જેમ નવી ટીપી ખુલતી જાય તેમ તેમ સામે એફપી પણ મળે છે. એટલે જમીનો ખેડૂતોની સંપૂર્ણપણે જતી રહે છે એ એક પ્રકારની ગેરસમજ છે, તેનું આ તબક્કે હું ખંડન કરવા માંગુ છું.